જો તમારા ઘરમાં પણ નાના બાળકો હોય જેને રાત્રે ઉનાળામાં કંઈક ઠંડુ ઠંડુ ખાવાની ક્રેવિંગ રેગ્યુલરલી થતી હોય તો આ વિડીયો તમારા માટે જ છે. હેલો ફ્રેન્ડ્સ, આજે Cook with Monika Masharu કિચનમાં બની રહી છે ચીકુ કેન્ડી. માત્ર ઘરમાં રહેલી સામગ્રીમાંથી ઠંડી ઠંડી માર્કેટ જેવી ચીકુ કેન્ડી બનાવીશું, જે બાળકો એકથી વધારે રેગ્યુલર ડેઝના ખાશે તો પણ નુકસાન બિલકુલ નહીં કરે. ચીકુમાં નોર્મલી સફેદ જીવાત ખૂબ જ આવતી હોય છે, તો ચીકુને સુધારતી વખતે એ વાતનું પહેલાં ખાસ ધ્યાન રાખીશું. બાળકોને એટ્રેક્ટ કરે તેવા હું બે કલરફુલ મોલ્ડ લઈ આવેલી, તો બંને મોલ્ડને સારી રીતે ફિલ થાય તે માટે પાંચસો ગ્રામ જેટલા ચીકુ લેશું. ચીકુને ઉપરનો ભાગ, અંદરના બી અને કોઈ પણ કાળા સળો પાર્ટ હોય તો તેને કાઢી રેગ્યુલર સાઇઝના પીસીસ કરી લેશું. આ ચીકુ કેન્ડીને રેગ્યુલર ફ્લેવર અને સોફ્ટનેસ આપવા માટે સો ગ્રામ જેટલા પલાળેલા કાજુ લીધેલા હતા. પાંચસો ગ્રામ ચીકુમાં તેટલા કાજુને પલાળીને ઉમેરી દઈશું. આ કાજુ મેં બે કલાક માટે પલાળી રાખેલા. ત્યારબાદ બે મોટી ચમચી જેટલો મિલ્ક પાવડર, ત્રણ ચમચી જેટલી દળેલી ખાંડ ઉમેરીશું. તમે સાકરનો ઉપયોગ પણ કરી શકો છો. ત્યારબાદ એક ગ્લાસ જેટલું દૂધ ઉમેરીશ અને આટલી કન્સિસ્ટન્સીવાળું બેટર તૈયાર કરી લઈશું. વધારે આછું કે વધારે ઘાટું બિલકુલ નથી આપવા રાખવાનું. જો તમને અહીંયા બાળકો માટે થોડો એવો ચોકલેટ ફ્લેવર કરવો હોય તો તમે અહીંયા બંને મોલ્ડમાંથી એક મોલ્ડમાં ચોકલેટ પાવડરવાળું અને બીજા મોલ્ડમાં એઝ it is ચીકુની કેન્ડી બનાવી શકો છો. તો ચલો શરૂ કરીએ. હવે વન બાય વન હું બંને મોલ્ડને ફિલ્ડ કરી લઈશ. અહીંયા જ્યારે તમે બેટરને ફિલ કરતા હોય ત્યારે જો તમારા બાળકો ડ્રાયફ્રૂટ પસંદ કરતા હોય તો નીચે થોડા એવા ડ્રાયફ્રૂટના પીસીસ અથવા તો થોડી એવી કતરણ ઉમેરી શકાય, જેનાથી ગાર્નિશિંગ અને ટેસ્ટ બંને ખૂબ જ સરસ આવે છે. અને પ્લેન ચીકુ ફ્લેવર જ પસંદ હોય તો આમાં કંઈ જ ઉમેરવાની બિલકુલ જરૂર નથી. અહીંયા તમારી ઘરે જો ચીકુ ફ્લેવરના એસેન્સ હોય અથવા તો વેનીલા એસેન્સ હોય તેનો ઉપયોગ પણ તમે કરી શકો છો. હું અહીંયા કોઈ પણ એસેન્સ, કલર, પ્રિઝર્વેટિવ વગર બનાવું છું અને એકદમ નાના બાળકો માટે તો હેલ્ધી રહેશે. હવે આ બંને મોલ્ડ સરસ રીતના ફિલ થઈ ગયા છે, તો ત્રણ કલાક માટે ફ્રીઝરમાં રાખી દઈશું. ત્રણ કલાક બાદ આપણે જ્યારે કેન્ડી ખાવાની હોય ત્યારે બેથી ત્રણ મિનિટ પહેલાં તેને મોટા પાણીના વાસણમાં રાખી દઈશું. આવી રીતના હલાવવાથી એકથી બે જ મિનિટમાં આપણી કેન્ડીનું જે ઉપરનો ભાગ છે તે ફટાફટથી હલવા લાગશે અને સરસ રીતના કેન્ડીને ડીમોલ્ડ કરી શકાશે. તો છે ને એકદમ ઇઝી, ખાવામાં ખૂબ જ ટેસ્ટી, બાળકો માટે તો ખૂબ જ હેલ્ધી અને આખા દિવસમાં બેથી ત્રણ કેન્ડી ખાશે તો પણ બાળકોને બિલકુલ નહીં નડે. તો આપણે તેને પિસ્તા અને કાજુ સાથે ગાર્નિશ કરીશું. આશા છે ફ્રેન્ડ્સ, તમને મારી આ કેન્ડીની રીત સારી લાગી હશે તો બીજા સાથે શેર કરી, ચેનલ પર નવા હોય, હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો અત્યારે જ કરી દેજો. Thank you.